મને કે શેઠે કીધું છે પૈસાનું.
આ ધીરે ધીરે છે ને અંદરથી આ પતરું કાઢ લે પહેલાં, એટલે અમને દેખાશે.
આ બાજુ રહેજો એટલે.
અંદર છે, જોયો હાથ તમે?
એની
દેખાય?
ગાડીની ટેલરની
કોની હશે?
ઓલી નોંધણી.
એ
નહીં, ખેડૂત નોંધણી. જતીનગર ગયા હતા.
કાલે જ ગયો.
એ તો આની હાટું ગયા છે.
હા.
ઓલી કરાવી.
એ પાઇપ છે, વચ્ચે પાઇપ છે.
ફોટાવાળી પીડીએફ કે ઓલી કાગળ આપ્યું.
ગોમું જ છે.
આધાર કાર્ડ લઈ આવ્યા.
પકડ ના.
જોઈ કે ઠાકોર કાકા, તમે ના પાડતા હતા ને તમે કેટલા નાખી ગયા ઠીક આગળ.
વાહ, બોલ બોલ ના કરે.
ગપ્પા માર્યો, આ ગપ્પા માર્યા.
શું કરવા?
કોથરી કોથરી હશે.
એટલે કઈ ના જાય.
આજે આજે.
આ જોવન ના કેટલો મોટો છે.
નબળાઈ નાખો.
કેટલો છે?
પકડ ને.
તમે પકડો છે.
આ નાલા મને કઈ પકડાવો
ઠાકોર કાકા, તમે પકડો ને, તમે આવે છે શીખી જાઓ.
વાહ, એના મને બોલ બોલ ના કરે, વિડીયો ચાલે, હું મગજ બારે.
જરા એ લંકામાં અહીંયા આગળ છોડવા આવી ગયા લે, કઈ આપશે તો કેટલી લાગે કરવાની.
આ તો ફરક કરે યાર.
ઓય નગીન, ઓય બોલતો ના તમે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે ટિંબરવા ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી નિર્મલ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા વારીગૃહની પાણીની ટાંકી પાસે એક કુંડીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો જે વાલની કુંડી હતી, આશરે 4 ફૂટ ઊંડી હતી, તેમાં એક ધામણ સાપ બેઠો હતો, જેની લંબાઈ આશરે 5-5.5 ફૂટ હતી. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
તમે જોઈ રહ્યા છો, આ નિર્મલ પટેલ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આ વિડીયો શૂટ કરવામાં મારી મદદ કરી. Thank you Nirmalbhai.
કાકા, કાકા, પેલો ફોટો પાડો.